જે સૌની યોજનાના એક નો જે પત્ર હતો કે બે ડેમમાં પાણી આપી નહીં શકાય એપ્રિલ મેમાં મેન્ટેનન્સ માટે કંઈ બંધ કરવાના છે એનું એ આપણે આયોજન કરી અને સૌની યોજના વિભાગ તરફથી જે લેટરાઈઓ હતો એના અનુસંધાને આપણે માંગણી કરેલ હતી આજી ડેમમાં આજની તારીખે સાતસો સિત્તેર એમસીએફટીનો જથ્થો છે જ્યારે ન્યારી ડેમમાં અગિયારસો એમસી નો જથ્થો છે આજી ડેમમાં એકસો ત્રીસ એમસી ફૂલ લેવલથી ઓછું છે જ્યારે ન્યારી ડેમમાં એકસો પચાસ એમસીએફટી ઓછું છે હવે આપણે માર્ચ માં બંધ થાય અને પેલી એપ્રિલથી સપોઝ બંધ પેનલ મેન્ટેનન્સ માટે બંધ કરે એ લોકો તો આપણે ઘટ ન પડે તેથી પાછા આપણે સૌનીના એક્સિડન્ટ છે એમને માગણી કરેલ છે કે માર્ચના પહેલાં વીકમાં જે આજી અને ન્યારીમાં ઘટતો જથ્થો આપે જેથી કરીને આપણે એપ્રિલ અને મે માસમાં તકલીફ ન પડે સૌની યોજનાનું પાણી આજી અને ન્યારીમાં આપે છે એનાથી આપણે એ જે સૌની યોજના આધારિત આજી અને ન્યારી ઝોનના જે વિસ્તારો છે એમાં કાંઈ પ્રોબ્લેમ ન થાય તેથી આપણે એ પાણી અગાઉથીને જ પ્લાનિંગ કરી અને આજી અને ન્યારીમાં માગેલું છે